વડોદરાના સામાજિક કાર્યકર મિતેશ પરમાર દ્વારા મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી છે, જેમાં કમાટીબાગમાં સંકલ્પ ભૂમિમાં મુકાયેલી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાની દિશા બદલવા અંગેની રજૂઆત કરવામાં આવી છે. સામાજિક આગેવાને રજૂઆત કરી છે કે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સંકલ્પભૂમિ કમાટીબાગ ગાર્ડનમાં છે, તે પ્રતિમા લગાવવાનું કામ ચાલુ છે. તે પ્રતિમા જમીનથી 6 ફૂટ ઊંચી લગાવવાની છે અને પ્રતિમા લગાવવાનું કામ મજબૂતાઈથી થાય તેમજ પ્રતિમાની ચારે બાજુ મજબૂત સ્ટીલની રેલિંગ લગાવવાની છે, તેમજ પ્રતિમાને ફૂલહાર કરી શકાય તે માટે સ્ટીલની મજબૂત સીડી લગાવવા વિનંતી અને રાત્રે પણ પ્રતિમાના દર્શન થઈ શકે તે માટે લાઇટિંગની પણ વ્યવસ્થા કરી આપવા વિનંતી. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાનું મુખ રેલવે સ્ટેશન બાજુ રાખશો જેથી લોકો દર્શન કરી શકે. સંકલ્પ ભૂમિ કમાટીબાગ ગાર્ડનમાં બુદ્ધ ભગવાનની પ્રતિમા પણ જેમ બને તેમ જલ્દી મૂકવામાં આવે તેવી રજૂઆત છે. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સંકલ્પ ભૂમિ કમાટીબાગ ગાર્ડનમાં લોકોને નજરે જલ્દીથી જતી નથી, તો કમાટીબાગની અંદર બાબા સાહેબની પ્રતિમા તરફ જવાના રસ્તા બતાવવા ઠેકઠેકાણે એરો લગાવવા જરૂરી છે, જેથી લોકોને જાણ થાય. રેસકોર્સ અલકાપુરી વડોદરા ખાતે જે ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા છે તેની ચારે બાજુ નાનો બગીચો બનાવી તેના ફરતે મજબૂત સ્ટીલની રેલિંગ કરવા તેમજ પ્રતિમાને ફૂલહાર કરી શકાય તે માટે સ્ટીલની મજબૂત સીડી લગાવવાની પણ રજૂઆત કરવામાં આવી છે.
શું વિષયને લઈને આજે?
આજે સવારે કોર્પોરેશનનું ક્રેન બધું આવી ગયું, આ માલ બી બધો બનાવી દીધો ને અમે કમિશનર સાહેબ સાથે વાત થયેલી કે મેયર જોડે, સ્ટેન્ડિંગના ચેરમેન બધાએ કહેલું કે ભાઈ, પહેલા દિવસથી જેવું તમે કહેશો એ બાજુ મૂકીશું, એમએસ યુનિવર્સિટી બાજુ, રેલવે સ્ટેશન બાજુ. પણ પેલા પ્રજાપતિ સાહેબ લોકો આ બધા આ બાજુ જંગલ મેં મોર નાચે એવું, પેલી બાજુ કોઈને બાબા સાહેબ દેખાય નહીં ને એવું બાજુ રાખવાનું કહેતા હતા. ભાઈ, મેં કહું તમને કહ્યું કોણે? બરાબર, પબ્લિક તો આ બાજુ કમાટી બાગમાં આવે તો લોકોને દર્શન થાય દૂરથી બાબા સાહેબના. એટલે મેં કહું કમાડી એમએસ યુનિવર્સિટી બાજુ, રેલવે સ્ટેશન બાજુનું મોં રાખો એટલે લોકો દૂરથી ખબર પડે, કારણ કે લોકોને સંકલ્પ ભૂમિ ક્યાં છે ખબર જ નથી પડતી. ને સિક્યુરિટીવાળાને કહી દીધું સંકલ્પ ભૂમિ કોઈને જવા નહીં દેવાના, એવું રોકવામાં આવે તો આ બધું બંધ થવું જોઈએ અને બાબા સાહેબના બધાને દર્શન થાય એ બાજુ એમએસ યુનિવર્સિટી બાજુનું મોં હોય, રેલવે સ્ટેશન બાજુ તો બધાને દર્શન થાય એ રીતનું રાખવાનું છે. પણ પ્રજાપતિ સાહેબ કદાચ બાબા સાહેબનો વિરોધ કરતા હોય એવું અમને લાગી રહ્યું છે. એમને મેયર તૈયાર છે, સ્ટેન્ડિંગના ચેરમેન તૈયાર છે, કમિશનર સાહેબ તૈયાર છે, બધા કહે છે ભાઈ તમે જે કહેશો એ બાજુ મૂકીશું.
બીજી માંગણી, તમારી માંગણી?
તો હા, એટલે ક્રેન આવેલી પાછી ગતી, એટલે સ્ટેન્ડિંગના મેયર સાહેબ જોડે વાત થઈ ગઈ, મિતેશભાઈ જેવું કહેશો એવું કે વાત કરી દઈશું, તમે સ્ટેન્ડિંગના ચેરમેન જોડે વાત કરી દો. કમિશનર સાહેબ જોડે બી પહેલાંથી વાત થયેલી છે. તો હવે સ્ટેન્ડિંગના ચેરમેન કલાકમાં આવે છે ને પછી જે રીતનું બતાવશે એ રીતનું કરવા તૈયાર, અને અમે બધા મારી સાથીદારો બી તૈયાર છે. મિતેશ પરમાર.